Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti Kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું આખા ભરેલા રીંગણનું શાક. તે ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગશે, તો આ રેસીપી એકવાર તમે ચોક્કસ બનાવજો. અને આ રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા બધા જ નવા વિડીયો તુરંત તમને મળે. ચાલો આ રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ મેં તલ, એક વાટકી તલ, એક થોડાક સિંગદાણા, સેવ, તમે ફાફડી પણ નાખી શકો છો અને કોપરું, આ બધાને ખાંડી નાખવાનું છે સરસ રીતે. આ રીતે ખાંડી નાખવાનું છે. પછી એને એક વાસણમાં લઈ લેવાનું છે. આપણે મસાલો બનાવ્યો છે તે અને હમણાં જે આપણે પાછો મસાલો બનાવશું તે બધું મિક્સ કરી દેવાનું છે. તો આપણે સૌપ્રથમ એક મરચું, આદું, લસણ ને ધાણા સમારેલા અને કાંદા અને ટામેટાં આ રીતે ઝીણા સમારી લીધા છે. મેં બે કાંદા લીધા છે નાના અને એક ટામેટું સમારેલું છે, તે આ નાખી અને ખાંડી નાખવાનું છે. હવે આ રીતે ખંડાઈ ગયું છે અને જે પહેલાં જે મસાલો તૈયાર કર્યો તે આમાં નાખી અને પાછું તેને ખાંડવાનું છે. બધું બરાબર ખંડાઈ જાય ત્યાં સુધી ખાંડવાનું છે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને સરસ ખંડાઈ પણ ગયું છે. તો આમાં આપણે હવે મસાલો એડ કરીશું. તેમાં સૌપ્રથમ હળદર, મીઠું સ્વાદ અનુસાર, તમે જેવું તીખું ખાતા હોય તેવું મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડી ખાંડ, આમાં ખાંડ પણ નાખવાની જેનાથી સ્વાદ સારો આવે. ગરમ મસાલો તે તમે જે પણ કંઈ વાપરતા હોય તે, અને આ રીતે તેને હલાવી મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. હવે તેને આપણે એક વાસણમાં લઈ લઈએ. આ મસાલો ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગશે, તમે આ રીતે ચોક્કસ બનાવજો. હવે તેમાં આપણે એક પાવડું તેલ, નાખીશું અને તેને આવી રીતે સારી રીતે હલાવી નાખવાનું છે. આ રીતે મસાલો તૈયાર થઈ જાય. હવે આપણે શાક બનાવવા માટે આવી રીતે મેં દેશી નાના રીંગણા લીધા છે. તમે કોઈ પણ રીંગણા લઈ શકો છો, તમને જે યોગ્ય લાગે તે. આવી રીતે તેને કાઢી અને સમારવાના છે મસાલો ભરવા માટે. આવી રીતે બધા જ આવી રીતે સમારી અને તેને પાણીમાં નાખી દેવાના, જેનાથી આ જે રીંગણ છે તે કાળા ન પડી જાય. આવી રીતના બધા જ સમારી નાખવાના છે. હવે આપણે આ જે રીંગણ સમારાઈ જાય છે તેમાં મસાલો ભરીએ. આ રીતે ભરી બધા જ ભરી લેવાના છે. તમારી ઘરે જો કોઈ રીંગણ આવી રીતે ન ખાતું હોય તો બટેકા પણ ભરીને કરી શકો છો. મેં અહીંયા બટેકા પણ લીધા છે. બટેકાની છાલ કાઢી અને આ રીતે કાપા પાડી અને તેમાં પણ મસાલો ભરવાનો છે. તો નાના બાળકો બટેકાનું રીંગણનું શાક નથી ખાતા તો તમે બટેકા પણ આવી રીતે મિક્સ કરી શકો છો શાકમાં, તે પણ ખૂબ સરસ લાગે છે. આ રીતે બધા જ બટેકા મેં ભરી લીધા છે. હવે આપણે શાક બનાવીએ. આ જે મસાલો વધ્યો છે તે શાકમાં નાખી દેવાનો છે બધો જ. હવે આપણે શાક બનાવવા માટે સૌપ્રથમ કુકરમાં તમે જે રીતે તેલ ખાતા હોય તે રીતે નાખવાનું. તેમાં વઘાર માટે મેં સૌપ્રથમ લીમડો, એમાં આદું અને લસણ ઝીણા સમારેલા, આવી રીતના મરચાં મેં પતલી રીતે સ્લાઇસ રીતે સમારેલી છે. આવી રીતના મરચાં નાખવાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. આ બહુ તીખા નથી મરચાં. અને રાઈ એડ કરવાની છે વઘાર માટે, જીરું, હિંગ ના હલાવી અને જે રીંગણ ભરેલા છે તે એક સાથે નથી નાખવાના, આવી રીતે એક એક કરીને નાખવાના છે, જેનાથી અંદર મસાલો છે તે બધો છૂટો ન પડે. અને તરત જ પાણી નથી નાખવાનું. આ જે રીંગણ નાખ્યા છે તેને થોડીક વાર હલાવી અને 2 મિનિટ સુધી એને સાંતળવા દેવાના. પછી જ તે આપણે કુકરમાં પાણી નાખીને તેને બનાવવાનું છે શાક.
આ રીતે થોડીક વાર હલાવી 2 મિનિટ સુધી એને સાંતળવાનું છે. હવે આપણે જોઈ લઈએ કે રીંગણ છે તે આવી રીતના થોડાક ચડી ગયા છે, તેનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે તેમાં બટેકા જે ભરેલા છે તે પણ નાખી દઈએ અને હલાવીએ સરસ રીતે. તેમાં હળદર એડ કરીશું, કેમ કે પાણી આવશે એટલે હળદર રીંગણનો કલર નહીં બેસે એટલે હળદર, થોડુંક પાણી આવશે એટલે મરચું પણ નાખીશું, થોડીક મીઠું નાખીશું થોડુંક. પછી તેમાં જે આપણે પાણી એડ કરીશું. મેં અહીંયા જે આપણે રીંગણ છે તે બૂટ થાય એટલું પાણી નાખેલું છે. જો તમે વધારે રસો જોતો હોય, રાખવો હોય તો તમે વધુ પાણી એડ કરી શકો છો. અને હવે જે આપણે મસાલો જે તૈયાર કરેલો છે તે પણ આમાં એડ કરીશું. અને તેને સારી રીતે હલાવવાનું છે. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે આપણે કુકરમાં જેટલી તમે સીટી કરતા હોય તે રીતે કરવાની છે. મેં અહીંયા કુકરમાં 3 સીટી કરેલી છે, કેમ કે બટેકા હતા એટલે આ તેને વધારે સીટી કરવી પડે. તો તમે જોઈ શકો છો કે આ શાક ખૂબ સરસ રીતે ચડી ગયું છે, એકદમ મસ્ત બન્યું છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી બનાવજો. તમને આ મારો વિડીયો ગમ્યો હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો, જેથી મારા બધી જ નવી રેસીપી તમારા સુધી તુરંત પહોંચે. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.